નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળીશું, જેઓ બાગાયતી પાક અંતર્ગત સરસ મજાના રોપા તૈયાર કરે છે અને એ રોપા મિત્રો ખાતરીબંધપૂર્વક રીતે તૈયાર કરે છે. એટલે કે જે ટ્રેડિશનલ પદ્ધતિ છે, એટલે કે પ્રાચીન રીતે જે દેશી ગોઠલું હોય એમાં છે ને કેસરની કલમ ચડાવવામાં આવે છે અને ખૂબ સરસ રીતે તૈયાર રોપા કરે છે અને એ રોપા આપણા ખેતરની અંદર સારી રીતે ચોંટી જાય એની પૂરેપૂરી શક્યતા છે. તો હવે એ રોપા તૈયાર કઈ રીતના કરે છે, એની માવજત કેવી રીતે કરે છે, ત્યારબાદ એનું વેચાણ કેવી રીતે કરે એ આપણે ડાયરેક્ટ ખેડૂત મિત્ર આગળથી જ માહિતી મેળવીએ. તો નમસ્કાર ખેડૂત મિત્ર. ખેડૂત મિત્રોને તમે જણાવો કે ભાઈ આ તમારી નર્સરી છે, એમાં તમે કેરી એટલે કે આંબાની કલમો કઈ રીતના તૈયાર કરો છો, ટૂંકમાં જણાવી દો.
નમસ્કાર મિત્રો. સૌથી શરૂઆત કે અમે જ્યારે પહેલાં પડાની અંદર ખેતી પદ્ધતિથી કલમ તૈયાર કરતા હતા, હવે પછી અમે કોથળી પહેલાં ભરીએ છીએ માટીની, એની અંદર દેશી ગોટલાનો જ ઉપયોગ કરીએ છીએ અને દેશી ગોટલાના ઉપયોગ દ્વારા દેશી આંબો તૈયાર થયા પછી એના ઉપર કેસર કલમની ડાળી ચોંટાડી અને અમે નૂતન કલમનો પ્રારંભ કરીએ છીએ. અને આ કલમ અમે અમારી માવજત નીચે 18 મહિના સુધી સાચવીએ અને પછી તૈયાર થયેલી કલમ વધારેમાં વધારે ખેડૂત મિત્રો સુધી પહોંચે અને ખેડૂત મિત્ર જ લઈ જાય. વેપારી મિત્રો તો બરાબર છે, પણ ખેડૂત મિત્રો ડાયરેક્ટલી અમારા પાસે આવે અને અમારા પાસેથી તે લઈ જાય અને એમના શું કહેવાય કે બાગાયતી પાકનો વિકાસ થાય એવી ખાતરી સાથે અમે સારા ફળવાળી કલમ ચોંટાડી અને એ લોકોને આપીએ છીએ.
હા, અને હવે આ તમે જે કલમ છે એ તૈયાર કેટલા સમયમાં થાય? તમારી પાસે તૈયાર રેડી કેટલા સમયમાં થઈ જાય છે?
અમારી પાસે તૈયાર રેડી થવા માટે કમસે કમ 9 મહિના જેવો સમયગાળો રહે છે.
ઓકે.
3થી 4 મહિના સુધી આંબાનો રોપ તૈયાર થાય છે, ત્યાર પછી આંબાના છોડનો પરિપક્વ વિકાસ થાય, ત્યાર પછી એમના ઉપર કેસર કલમની ડાળી ચોટે ત્યાં સુધી એનો પરિપક્વ થયા બાદ એ ડાળી ચોટતા સમય સુધીનો 15 દિવસનો સમયગાળો રહે અને ત્યારબાદ પછીના સમયગાળા અંતર્ગત કે એમને અહીંયા એકાદી બે કોળ સુધી અમે એમનો વિકાસ થવા દઈએ કે જે પાટા બાંધવા હોય એ પાટા છોડી અને ત્યારબાદ એટલે કે 9 મહિના જેવો પૂરેપૂરો સમયગાળો થાય છે.
હા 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 હા, એટલે કે 9 મહિનાની અંદર કમ્પ્લીટ થઈ જાય છે, બરાબર.
હું જમીન માપો.
અને આ જે જાત છે એનો સ્વાદ કેવો હોય, એટલે કે આમાં જે કેરી આવશે એમાં ફળ કેવું રહે, એનો સ્વાદ કેવો રહે એ વિશે થોડીક માહિતી આપો.
જો આની અંદર અમે જે કાંઈ કલમ લાવીએ છીએ, જે કલમનું ડોકું એ બને ત્યાં સુધી તો અમારા ઘરને માતૃછોડ દ્વારા લાવીએ છીએ.
હા હા ઓકે, હા
માતૃછોડ દ્વારા લાવીએ અથવા અમારી આજુબાજુના કોઈ બગીચાવાળા હોય, કોઈ એવા મોટા બગીચાવાળા હોય એમનો સંપર્ક કરી અને જે ખાતરીબંધ ફળ હોય એવો જ અમે આગ્રહ રાખીએ અને એવો જ ઉપયોગ અમે આ છોડ ઉપર નૂતન કલમ કરવાનો પ્રયાસ કરીએ છીએ.
એટલે કે મતલબમાં ખાતરી બંધ હોય એવા જ તમે ડોકા લાવી અને પછી અહીંયા પ્લાન્ટ કરો છો તે.
હા, અહીંયા પ્લાન્ટ કરીએ છીએ. બને ત્યાં સુધી તો 99% માતૃ છોડનો જ ઉપયોગ કરીએ છીએ. અમે માતૃ છોડ બી 200, 500, 1000 થળિયા જેવું તૈયાર રાખીએ છીએ.
ઓકે, એમાંથી લઈને જ તમે તૈયાર કરો.
એમાંથી લઈને જ અમે ખાતરી કહીએ કે અમે જે ગોટલું લાવ્યા છીએ એ દેશીનું છે, એની ગેરંટી તમે તમારી રીતે કરો, અમે અમારી રીતે કહીએ નહીં, પણ તમે બી આવીને એમ કહો કે કેસરનું પાન કેવું છે અને દેશીનું પાન કેવું છે, આ સુધીની અમે એને ખાતરી આપીએ છીએ.
હા, બસ બસ એમ. હા, એટલે એમાં શું છે કે ભાઈ આપણા ખેડૂતો બધા અટવાતા હોય છે કે ભાઈ આવી રીતનું આમ થતું હોય છે એમ, એટલા માટે.
ઓકે. આમ ખેડૂત મિત્રો મોટા ભાગે છે ને આપણે આ આંબાની કલંબો લેવા જતા હોય ત્યારે ઘણીવાર છે ને એની મૂળ એટલે કે ગોઠલી હોય ને એ દેશીની હોવી જોઈએ અને ઉપર છે ને કેસરની કલમ વાળવામાં આવે છે.
હા,
જ્યારે એમાં ઘણી વખત કન્ફ્યુઝન થતું હોય, ઘણી વખત ખેડૂત મિત્રોને શંકા જતી હોય, પરંતુ આ ખેડૂત મિત્રએ આપણને બાહેધરી આપી કે ભાઈ એ પોતે છે ને દેશી ગોઠલાની અંદર ઉપર છે ને કેસરની ડાળી ચડાવી અને 100% ખાતરી બંધ.
અને એના મધર પ્લાન્ટ પોતાના એનામાંથી એ બ્રાન્ચો લે છે અને એ ફળોય ખાતરી બંધ આવે છે એમ.
હા, અને ફળનું સાઈઝ કેવી રહેશે એમ ભવિષ્યમાં?
ભવિષ્યમાં બી ફળની સાઇઝ તો એક જ સરખી રહી, પણ વાતાવરણ અને પ્લસ જમીન અનુકૂળતા, પાણી અનુકૂળતા અને પોતાની માવજતના અનુસંધાને ફળમાં બાંધછોડ થઈ શકે.
હા હા
હા
હા, એ વાત સાચી.
બાકી અમે જે પસંદ કરીએ છીએ કે જે અમારા પ્લાન્ટની અંદર અમે તૈયાર કરીએ છીએ એ સારું ફળ હોય એવી જ ડાળીઓ લઈ અને અમે નૂતન કલમનો બાંધીએ છીએ.
હા હા, બસ બસ એમ.
ઓકે, અને બીજું ખેડૂત મિત્રોને તમે જણાવો કે ભાઈ આ તમે કલમો તૈયાર કરો છો એની પ્રાઇસ કેવી છે, એટલે કે એની કિંમત કેટલી છે એમ,
એમની કિંમત જેવો છોડ, નાનો છોડ હોય, માનો કે 2-3 ફૂટનો લઈ અને 7-8 ફૂટ લગીનો છોડ હોય, હા, એવડી સાઇઝનો છોડ હોય એ પ્રમાણે એમની ભાવ શું કહેવાય કિંમત થતી હોય છે.
સાઈઝ એવડી હોય? હા,
માનો કે સામાન્ય છોડ 2-3 ફૂટનો હોય ત્યાંથી 70થી 75 રૂપિયાથી લઈ અને 300થી 350 સુધીનો રોપ હોઈ શકે અમારી પાસે.
હવે તમારી પાસે કઈ કઈ કિંમતના છે એ ફૂટ વાઇઝ જણાવો, એટલે કોઈ ખેડૂત મિત્રોને ડાયરેક્ટ તમારો સંપર્ક કરવો હોય, કોઈ ખેડૂત મિત્રને 3 ફૂટની જોતી હોય, કોઈકને 5 ફૂટની જોતી હોય, તો ઓલું તમે જણાવેલું હશે તો ખેડૂત મિત્ર છે ને અનુકૂળતા.
અને ગોરધનભાઈને એક પૂછવાનું આપણે એ છે કે આપણે કેસરની જ વેરાયટી એક છે કે પછી બીજી વેરાયટીના પણ આપણે રોપા રાખો છો?
ના ના, અમે જે બધા જ ખેડૂત મિત્રોને પોતાની અનુકૂળતા પ્રમાણે કોઈ કેસર લઈ જતા હોય છે, કોઈ રાજાપુરી લઈ જતા હોય છે, હા, કોઈ રાજાપુરી લઈ જતા હોય છે, કોઈ લંગડો લઈ જતા હોય છે, કોઈ જમાદાર લઈ જતા હોય, તો અમે દરેક આઇટમના છોડ રાખીએ, કલમ તૈયાર રાખીએ છીએ.
ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હોય છે. એમ નહીં, આપણે રાખો છો. હા એમ. હા, બસ એમ.
અને જે કોઈ આઇટમના છોડો હોય છે, માનો કે રાજાપુરી છે, લંગડો છે, બદામ છે, કેસર છે, હાફૂસ છે, આ બધી કેરીઓના છોડ અમારી પાસે ઓછા વધતા પ્રમાણમાં હોય છે. માનો કે 50-100 છોડ હોય છે, પણ વધારે પ્રોડક્ટ અમારી પાસે કેસર કલમની હોય છે.
હા, એટલે કે ખેડૂત મિત્રો તમામ પ્રકારની કલમો અહીંયા મળી જશે, બરાબર?
હા, બસ એમ.
અને ભાવ પણ એના અલગ અલગ હશે, બરાબર? એટલે કે સાઇઝ વાઇઝ, એટલે કે ફૂટ વાઇઝ એના ભાવ નક્કી કરવામાં.
સાઈઝ ને જેવો છોડ એ પ્રમાણના ભાવ હોય.
અને છોડ પ્રમાણે ભાવ હોય છે, બરાબર? તો હવે ખેડૂત મિત્રોને એક વખત ટૂંકમાં આપી દો કે ભાઈ નાનામાં નાના છોડનો ભાવ અને ઊંચામાં ઊંચો જે તમારો છોડ હોય એટલે કે હાઇટમાં, એ બંનેનો ભાવ કહી દો એટલે તફાવતનો ખ્યાલ આવી જાય.
અમારી પાસે નાનામાં નાનો છોડ જે કે 3 ફૂટનો, 3 ફૂટના છોડની કિંમત 70થી 75 રૂપિયા અને મોટામાં મોટો છોડ આ 8.5 ફૂટનો છે, એમની કિંમત 300થી 350 રૂપિયા જેવી છે.
હા, 3. ઓકે ઓકે. હા, ઓકે. એટલે અને ખેડૂત મિત્રોને તમે જણાવો કે ભાઈ આ તમારી પાસેથી કલમ લઈ જાય પછી પોતાના ખેતરની અંદર પ્લાન્ટિંગ કરે, એટલે કે પોતાના ખેતરમાં
હા, બસ.
રોપણ કરે.
વાવેતર કરે, રોપણ કરે, ત્યારે એમાં એ 100% સફળ જવાની શક્યતા કેવી છે તમારા રોપની? એટલે કારણ કે તમારી માટીને તમારી આવડતથી તમે બનાવેલા હોય રોપ, તો આગળ સક્સેસ કેટલાક રહે છે એમ કલમ?
અમારા આજ સુધીમાં આજે મારી 5 વર્ષ મારી નર્સરી કાર્યરત છે.
હા
બને ત્યાં સુધી વેપારી મિત્રો કરતાં ખેડૂત મિત્રો આવી અને 50, 100, 200 છોડ લઈ જતા હોય છે, હજાર હજાર છોડ સુધી લઈ જતા હોય છે.
હા
પણ આજ સુધી એક પણ ફરિયાદ એવી આવી નથી કે ભાઈ અમારે 50 કલમ વહી ગઈ.
હા
માનો કે 1000 કલમ લઈ ગયા હોય અને એ લોકોએ એવું નથી કીધું કે ભાઈ અમારે 50 કલમ જતી રહી.
હા.
25 છોડ લઈ ગયા હોય અને એણે એવું નથી કીધું કે ભાઈ અમારી 2 કલમ જતી રહી. આજ સુધીનો અમારો આજનો રેશિયા મુજબ અમે કહીએ તો 91-92% સુધી અમારી કલમ ફેલ જતી નથી.
અને 2-5 જાતી હોય તો નોર્મલી તો જમીન આ તે ફેરવણી એમાં જતી હોય એટલે એ તો કોઈ ટકાવારી નથી.
એમાં એવું છે કે અહીંયાથી જે કલમ ઉપડી એ વાહનની અંદર પવનના કારણે, એના રોદા હરદાગર્દીને કારણે ત્યાં તમારું રોપાણ કામમાં વહેલા મોડું, ત્યાં તમારું પાણી પહોંચવાનું વહેલા મોડું, અને જે માટીની જે ખાડો હોય ખાડાની અંદર તમારું સોપામાં તમારી ભૂલ ભાલોના પરિણામે કલમ જતી હોય છે.
પાણી, હા, એ તો અમુક
બને ત્યાં સુધી અમારી કોઈ ભૂલના કારણે કલમ જતી નથી.
અને એક ભલામણ તમે શું કરો છો કે આપણે કયા સમય દરમિયાન એને રોપણ કરવું જોઈએ એમ?
અને આનું રોપણ કયા સમયે કરવું ને તમે ઝાઝુ વેચાણ કયા સમયે થાય તમારે? એટલે એ
અમારું ઝાઝુ વેચાણ જ્યારે પહેલો વાવણીનો વરસાદ થઈ જાય ત્યાર પછીના 8 દિવસથી અમારું વેચાણ ઠેઠ દિવાળી સુધી, માનો કે દિવાળી પછી પણ 1 મહિના સુધી અમારું વેચાણ ચાલુ રહેતું હોય છે.
હા.
હા એમ.
કે શિયાળુ પાકમાં બી ખેડૂત મિત્રો વાવતા હોય છે, જે ચોમાસું પાકની અંદર કપાસ હોય, સિંગ હોય કે કોઈ અન્ય એ લોકોએ પાક વાવેલો હોય એની અંદર એ લોકો ન કલમ વાવી શકે, તો આ લોકો શિયાળા દરમિયાન ઘઉં ચણાનું વાવેતર કરે ત્યારે પણ કલમ લઈ અને રોપાણ કામ કરે છે.
તો ખેડૂત મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.
હા એમ.
Thank you.